નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? I hope કે તમે ખૂબ જ મજામાં હશો, મહેનત કરી રહ્યા હશો તમારી આવનાર બોર્ડની પરીક્ષા માટે. Ocean Coaching Classes દ્વારા તૈયાર કરવામાં આવેલ ધોરણ દસ વિષય વિજ્ઞાનની આઈએમપી બેચમાં હું ધવલ મેંદપરા તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે સેશન ભણવાના છીએ અથવા સમજવાના છીએ એ સેશન છે તમારા બોર્ડની એક્ઝામમાં જે વિષય વિજ્ઞાન છે એની બ્લુ પ્રિન્ટ વિશે આપણે ચર્ચા કરવાના છીએ કે તમારા જે પેપર છે એમાં કઈ રીતનું માળખું તમને જોવા મળશે. તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ કે તમારું જે પેપર સ્ટાઇલ છે એ આવી રીતની કંઈક સંરચનામાં હશે કે આવી રીતે તમને જે પેપર સ્ટાઇલ છે તમને જોવા મળશે. એમાં સૌપ્રથમ જે વિભાગ એ છે એ હેતુલક્ષી નો પ્રશ્નો છે, જેમાં તમને ચોવીસ પ્રશ્ન આપ્યા હશે અને ચોવીસે ચોવીસના તમારે જવાબ આપવાના હશે અને એની માટે તમને સમય છે એ ત્રીસ મિનિટ ફાળવ્યો હશે. એ તમને કોઈ સમય ફાળવ્યો નહીં હોય, પણ એની માટે તમારે ત્રીસ મિનિટ આપવાની રહેશે. એનાથી વધારે આપશો તો પાછળના સેક્શનમાં તમારે થોડોક સમય ઘટશે. સેકન્ડલી છે કે ટૂંક જવાબી જે પ્રશ્નો છે વિભાગ બી, એમાં તમને કુલ તેર પ્રશ્ન પૂછેલા છે. કેટલા પ્રશ્ન પૂછેલા છે? તેર. અને એમાંથી તમારે નવનો સાચો આન્સર તમારે એમાં લખવાનો છે અને પ્રત્યેકના બે ગુણો છે, એટલે નવ દુને અઢાર, એટલે તમારા ટોટલ ગુણ થશે અઢાર. અને એની માટે તમારે પિસ્તાલીસ મિનિટ ફાળવવાની રહેશે. બે ત્રણ મિનિટ આમ તેમ થાય તો એ વાંધો નહીં, પરંતુ ન થાય તો વધારે સારું. એન્ડ then section C, તમને કુલ નવ પ્રશ્ન આપેલા હશે અને નવ પ્રશ્નોમાંથી તમારે છ પ્રશ્ન છે એના સાચા જવાબ લખવાના છે. હવે કેવી રીતે લખવાના છે, કેટલા શબ્દોમાં લખવાના છે, એની વિશે ચર્ચા આપણે આગળ જ્યારે બીજી બે થશે ત્યારે એમાં કરતા જશું. તો ટોટલ તમારે નવ ક્વેશ્ચન છે, એમાંથી છ લખવાના છે, પ્રત્યેકના ત્રણ ગુણ, તો છ દુ બાર ને છ તેરી અઢાર, એટલે તમારા કુલ ગુણ છે અઢાર. અને એની માટે તમારે સાઠ મિનિટનો સમય તમને ફાળવવામાં તમારે ફાળવવાનો રહેશે. એન્ડ then છે લાંબા પ્રશ્ન, એટલે કે ચાર ગુણના પ્રશ્નો, કે જે તમને બધાને મગજમાં એમ છે કે આ લાંબા લાંબા પ્રશ્નો છે કેમ યાદ રાખશું, પણ ચિંતા કરવાની જરૂર નથી, આપણી પાસે બધાનું સોલ્યુશન છે. કઈ રીતે કયા પ્રશ્નો યાદ રાખવા, કેટલા મુદ્દા યાદ રાખવા, ટોટલની જાણકારી આપણે આપણા આવનારા સેશનમાં પ્રોવાઈડ કરવાના છીએ વિદ્યાર્થી મિત્રો. એટલે સાથે જ રહેવાનું છે અને એક પણ સેશન છે એ ચૂકવાનો નથી. તો વિદ્યાર્થી મિત્રો, તમને આઠ ક્વેશ્ચન આપેલા હશે, એ આઠમાંથી તમારે પાંચના આન્સર આપવાના છે અને એક પ્રત્યેક એક ક્વેશ્ચનનો જે ગુણ છે એ ચાર માર્ક્સનો રહેશે, એટલે પાંચ ચોકને વીસ. કેટલા માર્ક્સ છે ટોટલ? વીસ માર્ક્સ. અને એની માટે તમારે ચાલીસ મિનિટ ફાળવવાનું રહેશે. ટોટલ જો આને કેલ્ક્યુલેટ કરો તો એકસો ને પંચોતેર મિનિટ થાય છે અને આ એકસો ને પંચોતેર મિનિટમાં તમારી પાસે હજી પાંચ મિનિટ વધશે અને આ પાંચ મિનિટમાં તમારે ચેક કરવાનું છે કે મારો એક એમસીક્યુ ખોટો નથી અથવા તો કંઈ ભૂલ નથી થઈ ગઈ. અમુક અમુક જગ્યાએ જે અંડરલાઈન કરવી પડતી હોય તે અંડરલાઈન કરવાની છે વિદ્યાર્થી મિત્રો. તો આ બાબતનું તમારે ખાસ નોંધ લેવાની રહેશે.
આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, વિભાગ એ, પ્રશ્ન ક્રમ એક થી ચોવીસ ના જવાબ સૂચના મુજબ લખવાના છે, પ્રત્યેકનો એક ગુણ જે આપણે જોયો તો એ. હવે અહીંયા તમને એક આખું માળખું આપેલું છે કે તમારે હેતુલક્ષી પ્રશ્ન જો પાકા કરવા હોય તો એ પ્રશ્ન કયા ચેપ્ટરમાંથી કરવો એ વિશે સમજ તમને આપણી પાસે મળી જશે. અહીંયા તમને ક્વેશ્ચન ક્રમાંક આપ્યો છે, ક્વેશ્ચન ક્રમાંક વન ટુ થ્રી ફોર થી લઈને ક્વેશ્ચન ક્રમાંક ચોવીસ સુધી આપેલો છે. આ ચોવીસે ચોવીસ ક્વેશ્ચન તમારે કયા ચેપ્ટરમાંથી પાકા કરવાના છે એ તમે અહીંયા જોઈ લો. અહીંયા તમને જો ક્વેશ્ચન નંબર વન છે એ તમારા ચેપ્ટર નંબર ટુ માંથી પ્રોવાઈડ થશે, બે છે એ ચારમાંથી, ત્રણ છે એ પાંચમાંથી, ચાર છે અગિયારમાંથી, પાંચ છે નવમાંથી, છ છે દસમાંથી, સાત છે ચારમાંથી, આઠમો પ્રશ્ન છે બારમાંથી, નવમો ક્વેશ્ચન છે પાંચમાંથી, દસમો ક્વેશ્ચન છે ચેપ્ટર નંબર આઠમાંથી, અગિયારમો છે નવમાંથી, બારમો છે ત્રણમાંથી, તેરમો છે ત્રણમાંથી, ચૌદમો છે સાતમાંથી, પંદરમો છે દસમાંથી, સોળમો છે બેમાંથી, સત્તરમો છે છ માંથી, અઢારમો છે આઠમાંથી, ઓગણીસમો છે દસમાંથી, વીસમો છે અગિયારમાંથી, એકવીસમો છે ક્વેશ્ચન ચેપ્ટર નંબર છ માંથી, બાવીસમો ક્વેશ્ચન છે ચેપ્ટર નંબર છ માંથી, ત્રેવીસમો છે તેરમાંથી અને ચોવીસમો છે એક ક્વેશ્ચન જે ચેપ્ટર નંબર તેરમાંથી તમને પૂછાવાનો છે. આપણે ડીપલી એનાલિસિસ કરેલું છે અને એનાલિસિસ કર્યા બાદ જ તમને આ ચેપ્ટર મેં પ્રોવાઈડ કરેલા છે. અહીંયા એકાદ ચેપ્ટરનું આમ તેમ થઈ શકે, બોર્ડ છે હર વર્ષે થોડુંક વેરિએશન લાવે છે, એ વેરિએશનને ધ્યાનમાં રાખીને આ ચેપ્ટર તો કરવાના છે, પણ બીજા ચેપ્ટર જે બાકી રહી ગયેલા છે એને પણ તમારે એકવાર સમરાઇઝ કરી લેવાના છે, જેથી કરીને કોઈ પણ વસ્તુ છે આપણી નજરમાંથી ચૂકે નહીં. નેક્સ્ટ જોઈએ તમારો વિભાગ બી. વિભાગ બી છે એ આપને ખબર છે કે બે ગુણનો હોય છે. ઓલમોસ્ટ તમારે ચાલીસ થી પચાસ શબ્દોમાં એના જવાબ લખવાના હોય છે. શાર્પલી માઇન્ડથી તમારે એકદમ સેપરેટલી મુદ્દા વાઇઝ ક્રિએટ ન કરી શકો તો કંઈ નહીં, પણ તમારા જે અક્ષર છે એ સારા અને સ્વચ્છ રીતે એકદમ દેખાય અને વંચાય એવી રીતે આ ટૂંક જવાબી પ્રશ્ન છે એને તમારે લખવાના રહેશે. તમને કુલ અઢાર માર્ક્સ તમને એમાં આપેલા છે. ક્વેશ્ચન નંબર પચીસ થી સાડત્રીસ આ પ્રશ્ન છે એ તમારે એમાં લખવાના રહેશે. જઈએ એમાં આગળ આપણે, તો એમાં ક્વેશ્ચન નંબર પચીસ છે ચેપ્ટર નંબર એક માંથી પૂછાશે, ક્વેશ્ચન નંબર છવ્વીસ છે ચેપ્ટર નંબર ત્રણ માંથી પૂછાશે, ક્વેશ્ચન નંબર સત્યાવીસ છે એ પાંચ માંથી પૂછાશે, અઠ્યાવીસ છે એ સાત માંથી પૂછાશે, ઓગણત્રીસ છે એ પણ સાત માંથી પૂછાશે, ત્રીસમો ક્વેશ્ચન છે દસ માંથી પૂછાશે, એકત્રીસમો ક્વેશ્ચન છે અગિયાર માંથી પૂછાશે, બત્રીસમો ક્વેશ્ચન છે એ ચેપ્ટર નંબર અગિયાર માંથી, તેત્રીસમો છે બાર માંથી, ચોત્રીસમો છે તેર માંથી, પાંત્રીસમો છે એ પણ તેર માંથી, છત્રીસમો છે પાંચ માંથી અને સાડત્રીસમો ક્વેશ્ચન છે એ ચેપ્ટર નંબર બાર માંથી પૂછાવાનો રહેશે. તો વિદ્યાર્થી મિત્રો આપણે છે ને સ્માર્ટ વર્ક કરવાનું છે. શું કરવાનું છે? સ્માર્ટ વર્ક કરવાનું છે. આપણે સ્માર્ટ છીએ એવું આપણે બધાને દેખાડવાનું નથી, પણ આપણે સ્માર્ટ વર્ક કરીને કાર્ય કરવાનું છે અને રિઝલ્ટ લાવીને આપણે દેખાડવાનું છે કે આપણે જેવા છીએ એવા જ રહીને તૈયારી કરવાની છે. તો આગળ જોઈએ આપણે, તો આ જે સ્ટ્રક્ચર છે એની પ્રમાણે તમારે બે ગુણના પ્રશ્ન છે એ તમારે પાકા કરવાના રહેશે. અને હંમેશા યાદ રાખવાનું વિદ્યાર્થી મિત્રો, જેટલું તમે સ્વચ્છ રીતે લખાણ લખશો આટલી તમારી ભૂલ છે એ એમાં સંતાઈ જશે, દેખાશે નહીં. પણ જો તમે ખરાબ અક્ષરે લખ્યું, કોઈ મુદ્દા નહીં પાડ્યા, કોઈ વસ્તુને હાઇલાઇટ ન કરી, તો તમારી ભૂલ છે એ ઉપસી આવશે, તરત તમને સામેવાળાને દેખાશે કે અહીંયા ભૂલ કરેલી છે. એટલે હંમેશા પરફેક્ટ ક્લીન સારા અક્ષરે જ તમારે ક્વેશ્ચન લખવાના રહેશે. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, વિભાગ સી. વિભાગ સી કેટલા માર્કનો છે? ત્રણ માર્કનો છે. હા, મને ખબર છે, તમને ખબર છે ત્રણ માર્ક્સનો છે. પણ જોઈએ આપણે આગળ, વિભાગ સી છે એ ક્વેશ્ચન નંબર આડત્રીસ થી લઈને છેતાલીસ સુધીનો રહેશે. પ્રત્યેકના ત્રણ ગુણ છે અને ટોટલ ગુણ છે અઢાર છે. હવે થોડુંક શું કહેવાય કે ટેન્શન વધશે. ત્રણ માર્ક્સના ક્વેશ્ચન આવ્યા, મુદ્દાસર ઉપર આગળ જઈએ છીએ. જે લખાણ છે, શબ્દો છે, એની સંખ્યામાં વધારો થયો. સાઠ થી લઈને એંસી શબ્દોમાં તમારે લખાણ લખવાનું છે. પરંતુ મેં કીધું એમ ગધા મજૂરી કરવાની નથી, સ્માર્ટ વર્ક કરવાનું છે. સામેવાળા વ્યક્તિને હંમેશા મુદ્દા પાડીને અમુક શબ્દોને હાઇલાઇટ કરીને જો તમે દર્શાવ્યું છે તો ભલે તમે સાઠની બદલે પંચાવન શબ્દ જ લખેલા છે કે પચાસ શબ્દ જ લખેલા છે, પણ તમને પૂરેપૂરા માર્ક્સ મળશે. હંમેશા વિદ્યાર્થી મિત્રો યાદ રાખવાનું છે કે તમારો જવાબમાં હંમેશા કોન્સેપ્ટ ક્લિયર હોવો જોઈએ. તમે આખે આખો ક્વેશ્ચન ના લખ્યો હોય પરંતુ એંસી ટકા ક્વેશ્ચન લખીને તમે કોન્સેપ્ટને ક્લિયર કરેલો છે તો પણ તમારા માર્ક્સ છે પૂરેપૂરા આવશે. એટલે તમારો કોન્સેપ્ટ છે ક્લિયર હોવો જરૂરી છે. આગળ આગળ જોઈએ આપણે વિદ્યાર્થી મિત્રો કે વિભાગ સી ના જે ક્વેશ્ચન છે એ કયા કયા ચેપ્ટરમાંથી પૂછાવાના છે. તો ક્વેશ્ચન નંબર આડત્રીસ છે એકમાંથી પૂછાશે, ઓગણચાલીસ છે ત્રણમાંથી પૂછાશે, ચાલીસમો ક્વેશ્ચન છે એ પણ ત્રણમાંથી પૂછાશે, એકતાલીસમો ક્વેશ્ચન છે છ માંથી પૂછાશે, બેતાલીસમો ક્વેશ્ચન સાતમાંથી, તેતાલીસમો પણ સાતમાંથી, ચુમ્માલીસ અને પિસ્તાલીસ છે ચેપ્ટર નંબર નવમાંથી અને છેતાલીસમો ક્વેશ્ચન છે એ ચેપ્ટર નંબર અગિયારમાંથી પૂછાવાનો રહેશે. તો I hope કે વિદ્યાર્થી મિત્રો તમને ધીમે ધીમે આઈડિયા આવે છે કે આપણો જે સેશન છે એ કઈ તરફ તમને દોરી રહ્યો છે. આપણે આટલું જ મગજમાં લઈને ફેરવા ફરવાનું છે કે આપણે જે તૈયારી કરીએ છીએ એ તૈયારીમાં હર એક મિનિટ કિંમતી છે અને બીજા સબ્જેક્ટ અથવા તો બીજા વિષયમાં આપણે જો ગધા મજૂરી કરીને બધા ચેપ્ટર વાંચ્યા, બધા સોલ્યુશન કર્યા, તો આપણો સમય પણ જશે અને સ્માર્ટ વર્ક કહેવાશે નહીં. એટલે આના અકોર્ડિંગલી જો તમે તૈયારી કરશો તો પરફેક્ટલી તમારા જે માર્ક્સ છે એ સારામાં સારા આવશે. નેક્સ્ટ જોઈએ વિદ્યાર્થી મિત્રો વિભાગ ડી, છેલ્લો વિભાગ છે. તમને ખબર છે આની માટે તમને વીસ માર્ક્સ ફાળવેલા છે અને સૌથી વધારે શબ્દ તમારે આમાં જ લખવાના રહેશે. વિભાગ ડીમાં નેવું થી લઈને એકસો વીસ શબ્દોમાં તમારે છે જવાબ લખવાનો રહેશે. હવે વિદ્યાર્થી મિત્રો આમાં થાય કેવું કે તમે ચાર માર્ક્સનો જે પ્રશ્ન આવે તમારા મનમાં એવું તમે ધારી લો છો કે ચાર માર્ક્સનો ક્વેશ્ચન છે, આમાં તો પેજ ભરી નાખો, ગુજરાતી જેમ નિબંધ જેમ પેજ ભરી નાખો, બટ ક્યારેય એવું કરવાનું નથી. ફોર એક્ઝામ્પલ, તમને પ્લાસ્ટર ઓફ પેરિસ પૂછેલું છે, પ્લાસ્ટર ઓફ પેરિસ પૂછેલું છે, તો પહેલા તો તમારે એની બે જ લાઈનમાં એની બનાવટ એ શબ્દમાં લખી નાખવાની, થિયરિકલ લખવાની, નીચે તમારે એની ઇક્વેશન છે એ લખી નાખવાની, એની બે ઇક્વેશન આવતી હોય તો બે ઇક્વેશન લખી નાખવાની, એન્ડ then મુદ્દા વાઇઝ તમારે એના ઉપયોગો લખવાના રહેશે. મતલબ કે ફકરા વાઇઝ ક્યારે તમારે સેક્શન ડીમાં લખવાનું નથી. જો તમે ફકરા વાઇઝ લખ્યું, તમે ખીચડી કરી, તો તમારા માર્ક્સ પણ ખીચડી જેમ જ આવશે. એટલે ક્યારેય સેક્શન ડીમાં છે ખીચડી કરવા નથી. હંમેશા મુદ્દાસર કોઈ પણ ટોપિક, મેઇન ટોપિક આવતો હોય, મેઇન શબ્દ આવતો હોય, કોઈ સંખ્યા આવતી હોય, કોઈ તત્વનું નામ આવતું હોય, સંયોજનનું નામ આવતું હોય, ટેમ્પરેચર દેખાડતા હોય, તે નીચે અંડરલાઈન કરવાની છે, પણ ડિઝાઇન કરવાની નથી. એવો બધો આપણી પાસે સમય રહેશે નહીં. અમુક ડિઝાઇન કરવા બેસે, મને ખ્યાલ છે, પેપર ચકાસવા બેસીએ ને તો અમે ડિઝાઇન કરી હોય, ફ્લુડા દોર્યા હોય, તો આપણે ફ્લુડા નથી દોરવાના, પણ અમુક અમુક જે વર્ડ છે એની નીચે તમારે અંડરલાઈન હંડ્રેડ પર્સન્ટ કરવાની રહેશે સેક્શન સી અને ડીમાં. આગળ જોઈએ કે તમારા ચુમ્માલીસ થી ચોપન ક્વેશ્ચન છે, એ ચોપન ક્વેશ્ચન કયા કયા ચેપ્ટરમાંથી પૂછાવાના છે. તો ફર્સ્ટલી ફોર્ટી સેવન જે તમારો ક્વેશ્ચન નંબર છે એ તમારા ચેપ્ટર નંબર ટુ માંથી, અડતાલીસમો પણ એમાંથી જ પૂછાશે, ઓગણપચાસમો તમારા ચેપ્ટર નંબર ચારમાંથી, પચાસમો છે પાંચમાંથી, એકાવનમો છે પાંચમાંથી, બાવનમો છે દસમાંથી, ત્રેપનમો છે ચારમાંથી અને ચોપનમો છે તેરમાંથી. હવે વિદ્યાર્થી મિત્રો, જો તમને એમ થાય કે સર કે આ ચાર માર્ક્સના ક્વેશ્ચન છે, કેટલાક પાકા કરવા, આટલા ક્વેશ્ચન, આટલા ચેપ્ટર આપ્યા, ત્રણ ને ત્રણ છ ને સાત ને આઠ ચેપ્ટર તમને આપી દીધા છે. આઠ ચેપ્ટરમાંથી ચાર માર્ક્સના ક્વેશ્ચન, તો ચલો આપણે બધામાંથી ચાર ચાર પાંચ પાંચ કરીએ તો કેટલા બધા ભેગા થઈ જાય. પણ વિદ્યાર્થી મિત્રો, એવું નથી. તમને જે આગળના સેશનમાં જે ક્વેશ્ચન આપવામાં આવે એ ક્વેશ્ચન તમે જાતે મનથી ફકરા વાઇઝ, મતલબમાં સોરી મુદ્દા વાઇઝ તમે ક્રિએટ કરીને લખી નાખો, એકવાર મગજમાં ઉતારી દીધા, એમાંથી જ આ ક્વેશ્ચન તમને હંડ્રેડ પર્સન્ટ પૂછવાની સંભાવના રહેશે. એટલે તમારે ક્યાંય મનમાં વિચાર નથી કે પ્રશ્ન વધી ગયા છે, વધી ગયા તો વધી ગયા, આપણે બધા કંઈ ફકરા ફકરા પાકા કરવાના નથી. આપણે હંમેશા મગજમાં હાઇલાઇટ પોઈન્ટ છે, જે મેઇન મેઇન મુદ્દા છે એને જ યાદ રાખવાના છે, એના અકોર્ડિંગલી આપણે સેન્ટેન્સ ક્રિએટ કરવાના છે. પરંતુ જે વિદ્યાર્થીએ ફકરે ફકરા ગોખી જ નાખ્યા, ત્યાં જશો એટલે મેમરી લોસ, ટેન્શનમાં મેમરી લોસ થવાની સંભાવના સૌથી વધારે હોય છે, આપને ખબર છે. એટલે ગોખવાનું નથી. ખ્યાલ આવી ગયો? આપણે હંમેશા શું કરવાનું છે? મુદ્દા છે એને યાદ રાખવાના છે, સેન્ટેન્સને યાદ રાખવાના નથી. મુદ્દાઓ ઉપરથી આપણે સેન્ટેન્સને ક્રિએટ કરવાના છે. કેમાં? ચાર માર્ક્સના જે પ્રશ્ન છે એની વાત કરું છું, બાકી બે અને ત્રણ માર્ક્સના ક્વેશ્ચન છે એમાં તમને નોર્મલી તમને યાદ રહી જશે. અને જે જે ક્વેશ્ચનમાં દાખલા આવતા હોય કે ઇક્વેશન આવતી હોય એમાં હંમેશા એવું રાખવાનું કે એમાં શબ્દો ઓછા બનશે, પણ તમારી જે હાઇલાઇટ્સ છે એના અકોર્ડિંગલી તમને માર્ક્સ મળવાની સંભાવના સૌથી વધારે છે, તો એ ભૂલવાનું નથી વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા આ આપણા ચારે ચાર વિભાગ ચારે ચાર વિભાગમાં તમને ક્યાંથી કઈ રીતે પાકું કરવું એની સમજણ તમને I hope કે તમને બધાને મળી ગઈ છે. આની પીડીએફ ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે અને જો વધારે કોઈ માહિતી ઈચ્છતા હોય તો અમને તમે કોન્ટેક્ટ પણ કરી શકો છો. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું આ સેશન પૂર્ણ થાય છે. Thank you so much. હવે આપણે મળીશું આપણી આગળના સેશનમાં, તો ત્યાં સુધી રજા આપશો. Thank you.